આ ક્યાં માતાજીનું મંદિર?
આ ભીચરી માતાજીનું મંદિર છે.
અને આ માતાજીનું મંદિર છે એનું કેટલા વર્ષ થયા છે આપણે?
જો ભીચરી માતાજીના મંદિરને તો લોકવાયકા પ્રમાણે આદિ અનાદિ કાળ બોલે છે કે પાંડવો વખતનું. જે તે વખતે દ્રૌપદીનો સ્વયંવર તરણેતરમાં થયો, અર્જુને મછરેત કર્યો ત્યારે પાંડવો ખુદ અહીંયા દર્શન કરવા આવેલા અને અહીંયા લપસ્યા ખાધેલા. આટલી જૂની લોકવાયકા છે. પણ ભીચરીમાંથી એટલા માટે ઓળખાય કે સોયાબાટી ચારણના દીકરી છે. સ્વરૂપ ખોડિયાર માતાજીનું છે, સાતે બેનું છે, મેં રાખ્યો છે, પણ ખોડિયારથી ઓળખાતા નથી, કારણ કે ખોડિયાર માતાજી પ્રાગટ્ય રોહિશાળા, એની જન્મભૂમિ ખોડિયારમાં 750, 800 કે 900 વર્ષ લોકવાયકા પ્રમાણે. તો ભીચરીમાની લોકવાયકા આદિ અનાદિકાળ. જે રીતે મામડિયા ચારણના ઘરે સાત જોગમાં આવતા લેશે, આવડ જોગડ તોગડ હોળબાઈ બીબાઈ સાસાઈ ખોડિયાર અને વીર મેરખ્યો, એવી જ રીતે ભોરિંગનાથના વચનને ખાતિર હોયા બાટી ચારણનું વાંજા મેણું ભાંગવા હાથ જોગમાં અવતાર લે છે. હાથે માતાજીના નામ ઉપરથી અલગ અલગ હાથ ગામના નામ પડે છે. જેમાં અહીંયા ભીચરીમાં છે તો અહીંયા નીચે ભીચરી ગામ છે, શિહોરિયા બેઠા અહીંયા શિહોર ગામ છે, પીઠળાઈ બેઠા અહીંયા પીઠળ ગામ છે, કરમારાઈ બેઠા અહીંયા કરમાર છે, સુંદરી ભવાની બેઠા અહીંયા સુંદરી ભવાની ગામ છે, રખાઈ બેઠા અહીંયા રખાઈ છે. આવી રીતે હાથે માતાજીના નામ ઉપરથી હાથ ગામના નામ, જેમાં આ ભીચરીમાં.
અને અહીંયા ક્યાં ભારે અહીંયા ઝાઝા પબ્લિક હોય છે કે માનતા હોય છે એનું?
અહીંયા દર રવિવારે, રવિવારનો મહત્વ એવું છે કે દર રવિવારે માણસો હજારોની સંખ્યામાં માણસો હોય. દર રવિવારે આપણા ભીચરી માતાજીના મંદિરે મહાપ્રસાદનું આયોજન હોય છે કે જેમાં ગુંદી, ગાંઠિયા, ખીચડી, બટેટાનું શાક, છાશ આવી પ્રસાદી હોય દર રવિવારે. વર્ષના જેટલા બી રવિવાર હોય. અને ચા ગાંઠિયાની પ્રસાદી આ મંદિરે 365 દિવસ ચાલે છે.
શેની શેની માનતા રાખે?
ધોરા ડાઘ, કાળા ડાઘ, મસા, હરસ, ખરજુ, ગુમડા, રહોડી, કપાસી, વા, પથરી, શરીરની કોઈ પણ બીમારી હોય, શરીરની હોય, ઘરની હોય, નોકરી ધંધાની હોય, કાંઈ પણ બીમારી હોય, તમે શ્રદ્ધાપૂર્વક ભીચરી માતાજીના મંદિરે 1 કિલો મીઠાની માનતા રાખો અને તમારી મનોકામના સફળ થાય એટલે અહીંયા 2 કિલો મીઠું ચડાવવા આવવાનું, દર્શન કરવા આવવાનું અને ફરી પાછા લપસિયા ખાવા આવવાનું.
આ બાજુમાં લપસિયા ખાઈએ એનું મહત્વ શું?
હા, એ લપસિયું એવી લોકવાયકા છે કે અહીંયા પાંડવો ખુદ લપસિયા ખાઈ ગયેલા છે. આજની તારીખમાં કોઈ પણ વ્યક્તિ આ ભીચરીમાના મંદિરે આવી અને મનોકામના માનવી હોય તો પેલા અહીંયા આવડ માતાજી બેઠા છે બાજુના મંદિરમાં રિસાઈન, પણ એમને ભીચરીમાંથી જ ઓળખવા પડે અને ભીચરીમાનું નામ લઈ અને મોટેથી બોલી અને માનતા કરવી પડે કે હે ભીચરીમાં, છેલ્લા ઘણા ટાઈમ થઈ ગયો, આ તકલીફ છે, સારું નથી થતું, એટલે અમે તમારા મંદિરે દર્શન કરવા આવ્યા છીએ, તમે સારું કરો, અમારા જે કાંઈ દુઃખ દર્દ હોય તમે સારું કરો. 1 કિલો અમે મીઠાની માનતા માનીએ છીએ, સારું થઈ જાય પછી 2 કિલો મીઠું ચડાવવા આવશું, દર્શન કરવા આવશું અને વળી પાછા બીજી વાર હાથ લપસિયા ખાવા આવશું. એ લપસિયાનું મહત્વ એવું છે.
મેં સાંભળ્યું છે કે અહીંયા બોલીને બોલવું પડશે, મનમાં રાખીને નહીં કે માનતા હે એની પોતાને.
હા, આ તો આદિ અનાદિકાળ છે.
એનું શું છે?
બધા મંદિરોમાં મનોમન પ્રાર્થના કરાતી હોય છે, પણ ભીચરી માતાજીના મંદિરે કાંઈક એવું અલગ અલગ છે કે ભાઈ અહીંયા તમે કાંઈ પણ મનોકામના માનવા અહીંયા મંદિરે આવો તો તમારે કાંઈ પણ મનોકામના હોય માતાજીને બોલીને કેવી પડે કે હે ભીચરીમાં, છેલ્લા ઘણા ટાઈમથી આ તકલીફ છે, એમાં તમે સારું કરો, 1 કિલો મીઠાની માનતા માની છે, સારું થાય 2 કિલો મીઠું ચડાવવા આવશું.